સુરતના સારોલી ચેકપોસ્ટ પાસે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. તે દરમિયાન એક શખ્સ ગાંજો લઈને આવી રહ્યો હોવાની પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે ચુસ્ત ચેકિંગ પ્રક્રિયા હાથ ધરી હતી, જેમાં એક યુવક શંકાસ્પદ રીતે ઝડપાઈ ગયો હતો. પોલીસે તેની તલાશી લેતા તેમાંથી પોલીસને ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસની પૂછપરછમાં આરોપીએ પોતાનું નામ અનિલ કરુણાકર બહેરા, ઉમ્ર વર્ષ તેત્રીસ અને ઓડિશાનો રહેવાસી હોવાનું જણાવ્યું હતું. અનિલ આ ગાંજાનો જથ્થો ઓડિશાથી પોતાના જ્ઞાતિભાઈ મુન્ના બહેરા પાસેથી લઈને સુરતમાં પિન્ટુ બિશ્નોઈને આપવાનો હોવાનું જણાવ્યું હતું. જોકે પ્રથમ સુરત શહેરના સહારા દરવાજા પાસે ગાંજાની ડિલિવરી કરવાની હતી, પરંતુ અનિલ કડોદરા ઉતરી જતા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. સારોલી પોલીસે અનિલ બહેરાની ધરપકડ કરીને રૂપિયા એક પોઈન્ટ સિત્તેર લાખનો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો અને ફરાર આરોપીઓની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા હતા. વધુમાં પોલીસે આ ઘટનામાં ઓડિશા સુધી તપાસનો દોર લંબાવ્યો હતો.
तो इस आदमी को वहाँ पे एप्रीहेंड किया, वहाँ पे पकड़ा। ये जो पकड़ने का, जिसको पकड़ा है उसका नाम अनिल भाई करुणा करुणाकर बेहरा, उम्र तैंतीस इयर्स, मूल गंजाम उड़ीसा का है। इसके पास सत्रह किलो पंद्रह ग्राम, जिसकी कुल मुद्दामाल की कीमत एक लाख सत्तर हज़ार एक सौ चालीस रुपये का गांजा इससे मिला है। जो लेने वाला था, जिसको ये माल सप्लाई करने वाला था, उसका नाम पिंटू बिश्नोई है बिश्नोई है और ये पांडेसरा में रहने वाला है और इसका भी मूल गंजाम का है। और माल देने वाला जो जिससे ये लेके डिलीवरी करने आ रहा था उसका नाम मुन्ना निया निरानी बेहरा है, ये भी गंजाम उड़ीसा का रहने वाला है। इसके तहत हमने एन डी पी एस act के तहत केस रजिस्टर किया है और आगे के अभी हम कोर्ट से हमें दो दिन का रिमांड मिला है, पूछ परछ करके आगे हम वांटेड आरोपियों को पकड़ने की कोशिश करेंगे।